મારી હૃદય રોગની સારવાર માટે સરકાર મારી પડખે ઊભી રહી છે: અશ્વિનભાઈ મહેતા. લાખોની સારવાર મફતમાં થતાં PMJAY યોજનાના લાભાર્થી ભાવુક થયા. ગુજરાતના નાગરિકોની આરોગ્ય સંભાળ મારફતે સૌના નિરામય સ્વાસ્થ્યનો હેતુ સિદ્ધ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મોડાસાના અશ્વિનભાઈ મહેતાએ આયુષ્યમાન કાર્ડ અંતર્ગત હૃદયના ઓપરેશનની નિઃશુલ્ક સારવાર કરાવી હતી, જે માટે એમણે સરકારનો આભાર માન્યો હતો. મોડાસાના રહેવાસી અશ્વિનભાઈ હૃદય રોગની બીમારીમાં બે વખત બાયપાસ ઓપરેશન, સાત વખત એન્જિયોગ્રાફી, સિટી એન્જિયો, થેલીસ્કેન, એન્જિયોપ્લાસ્ટિક જેવી સારવાર વિનામૂલ્યે કરવામાં આવી. વધુમાં અશ્વિનભાઈએ જણાવ્યું હતું કે, આયુષ્માન કાર્ડના કારણે મને ઘણો જ ફાયદો થયો છે. હૃદયની બીમારીમાં મને દવાનો ખર્ચ, હોસ્પિટલ ખર્ચ નથી થયો અને મને નિઃશુલ્ક સારવાર મળી છે. આમ બીમારીના સમયે સરકાર મારી પડખે ઊભી રહી છે. સંકટમાં બીમારીના સમયે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગરીબ લોકો માટે આશીર્વાદ સમાન બને છે. જિલ્લામાં આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે. લોકોને આરોગ્યની સેવાઓનો મહત્તમ લાભ લઈ શકે તે માટે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આમ કહી અશ્વિનભાઈએ આયુષ્યમાન કાર્ડ યોજના માટે સરકારનો આભાર માન્યો.
બોલું. મારું નામ અશ્વિન કુમાર સોમાલાલ મહેતા, રહું મોડાસામાં. મારે સરકારની યોજના હેઠળ આયુષ્યમાન ભારતમાં મારે બે બાયપાસ, સાત એન્જિયોગ્રાફી, સીટી એન્જિયો, થેલીસ્કેન, એન્જિયોપ્લાસ્ટી સર્વે આરોગ્ય શાખાની મદદથી ફ્રીમાં થયેલ. યુએન મહેતામાં મેં ઓપરેશન કરાવ્યું હતું. અત્યારે મારી તબિયત સ્વચ્છ છે અને હું હરીફરી શકું છું.
અલ્પેશ રાઠોડ સાથે AJMAL VANJARA, Khabar Aravalli.